કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah માણસા પહોંચ્યા. માણસા બહુચર માતાજીના મંદિરે તેમણે દર્શન કર્યા. સહપરિવાર અમિતભાઈએ માતાજીની આરતી ઉતારી. દર વર્ષે આશો નવરાત્રીમાં માતાજીના આશીર્વાદ લે છે અને આજે પણ અમિતભાઈ શાહ માણસા પહોંચ્યા છે, જ્યાં બહુચર માતાના મંદિરે તેમને સહપરિવાર દર્શન કર્યા છે. આ લાઈવ દ્રશ્યો આપ મંદિરથી જોઈ શકો છો. બહુચર માતાજીના મંદિરે તેમણે દર્શન કર્યા છે. તેમના ધર્મપત્ની પણ ઉપસ્થિત છે. મહત્વનું છે કે દર આસો નવરાત્રીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દર્શન કરવા માટે આવે છે અને આજે પણ જ્યારે એ ગુજરાત પ્રવાસે છે, આજે એમના ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે, તેઓ બહુચર માતાના દર્શન કરવા માટે માણસા ખાતે પહોંચ્યા છે. સહપરિવાર અમિતભાઈએ બહુચર માતાજીના દર્શન કર્યા છે, માતાજીની આરતી ઉતારી છે. આ દ્રશ્યો જોઈ શકો છો મંદિર ખાતેથી આ લાઈવ દ્રશ્યો કે જ્યાં અમિતભાઈ શાહ પોતાના પરિવાર સાથે બહુચર માતાના દર્શનાર્થે પહોંચ્યા છે. સહપરિવાર અમિતભાઈએ માતાજીની આરતી પણ ઉતારી છે અને માતાના આશીર્વાદ લીધા છે. દર વર્ષે આસુ નવરાત્રીમાં અમિતભાઈ શાહ માતાજીના આશીર્વાદ લેવા માટે પહોંચે છે અને આ વખતે પણ તેઓ માણસા પહોંચ્યા છે બહુચર માતાજીના દર્શને. તેમના પુત્રની પણ હાજરી જોવા મળી રહી છે, તેમના ધર્મપત્ની પણ સાથે છે. દર વર્ષે આસો નવરાત્રીમાં તેઓ માણસા બહુચર માતાના દર્શન કરવા માટે પહોંચે છે. આ દ્રશ્યો સામે આવી રહ્યા છે.
રક્ષેત મહમેન્દ્રિય આગ્નેયામ અગ્નિદેવતા
દક્ષિણે વધુવારાહી નૈઋત્યાं ખડગધારિણી
પ્રતીચ્યામ વારુણીં રક્ષેત વાયવ્યાં મૃગવાહિની
ઉદીચ્યાं રક્ષકુમારી ઈશાન્યાं સુરધારિણી
ઊર્ધ્વં બ્રહ્માણિ મે રક્ષેત રસ્તા વૈષ્ણવી
એવં દશ દિશો રક્ષે ચામુંડા સબવાહના.
અપવિત્ર અપવિત્રો વા સર્વસ્થાંગતોऽપि વા.
યસ્મરે પુંડરીકાક્ષૌ સવાયભ્યંતરઃ શુચિ
અહીંયા મારો દીપ ચાલુ છે, દીપને વંદના કરી આપજો. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂરજો અજાયત.
શ્રોત્રાર્વાય ચ પ્રાણ ચ મુખાદગ્નિરજાયત.
બંને હાથ ઊંચા કરી ભગવાન સૂર્યનારાયણને વંદના કરી આપવાની. માં કૃષ્ણે રષા વર્તમાનો નિવેશયન્ન વ્રતમ પ્રત્યંચય.
હિરણ્યેન સવિતારથેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન
ભાસ્કરાય ધીમહિ સહસ્રકલાય ધીમહિ તન્નો સૂર્યઃ પ્રચોદયાત્.
તન્નો સૂર્ય પ્રચોદયાત.
ડાબી બાજુ ભૈરવનાથને વંદના કરી આપવાની.
ઓમ યો ભૂતાનામધિપતિ તસ્મિલ્લોકાધિષ્ઠિતા જય શ્રી મહદો મહાસૈન ગૃહ્ણામિ ત્વામહં મૈ ગૃહ્ણામિ ત્વામહં.
હરકલિત કપાલે કુંડલી દંડપાણી અરુણસ્મિરનીલે વ્યાલયજ્ઞોપવીતે
પ્રદુષમય પર્યામ વિઘ્ન વિચ્છેદયેતુ જયતિ બટુકનાથ સિદ્ધિદાસાટકાનાં.
જયતિ બટુકનાથ. ઓમ બમ બટુકાય આપદુદ્ધારણાય કુરુ કુરુ બટુકાય હ્રીમ ઓમ.
બટુકાય નમો નમઃ. અનંતકોટિ નમસ્કારાં સમર્પયામિ.
ઉત્તર દિશામાં હનુમાનજી મહારાજને વંદના કરી આપવાની.
ઉત્તર સન્નો દેવીરવિષય આપો ભવન્તુ વીતये સંજો રવિશ્રવન્તુ નઃ.
સંજોરવિશ્રવન મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ.